મેડિકલ કોલેજ ખાતે રેગિંગની ઘટના અને ત્યારબાદ પોલીસ ફરિયાદ, કેવા પ્રકારની ફરિયાદ નોંધાવવામાં આવી છે?
લાઈટ બંધ.
ગઈકાલે પાટણ જિલ્લાના બાલીસણા પોલીસ સ્ટેશન ખાતે ધારપુર મેડિકલ કોલેજમાં આવેલા એક પ્રથમ વર્ષના વિદ્યાર્થી અનિલ પટેલનું ચક્કર આવવાના કારણે મૃત્યુ થવાની અકસ્માત મોતની ઘટના દાખલ થઈ.
લોગિન કરી લઉં.
આ અકસ્માત મોતની તપાસ ચાલુ હતી. દરમિયાન જે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ છે એમણે મેડિકલ હોસ્પિટલના જે ડીન છે એમણે બીજા વર્ષના વિદ્યાર્થીઓ દ્વારા તેમનું રેગિંગ થયેલ છે એવી અરજી આપેલ.
શું લીધું?
તેથી જે હોસ્પિટલના ડીન છે તેમણે એન્ટી રેગિંગ કમિટી મારફતે આની તપાસ કરાવતા તપાસમાં સમગ્ર મામલો રેગિંગનો ખુલતા એમણે જે હોસ્પિટલના ડૉક્ટર અનિલ ભટીજા છે, જે એડિશનલ ડીન તરીકે ફરજ બજાવે છે, તેમણે પોલીસ ફરિયાદ કરવા અધિકૃત કરતા તેમણે બાલીસણા પોલીસ સ્ટેશન ખાતે કુલ પંદર આરોપીઓ કે જે બીજા વર્ષના તબીબી વિદ્યાર્થીઓ છે તેમની વિરુદ્ધ ગુનો દાખલ કરાવેલ છે.
મને કહેજો ને. બોડી.
આમાં જે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓનું રેગિંગ એવી રીતે થયેલું છે કે જે બીજા વર્ષના વિદ્યાર્થીઓએ પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને બળજબરીપૂર્વક જે બોયઝ હોસ્ટેલનો એક કોમન રૂમ છે એમાં બોલાવેલ અને આમને બળજબરીપૂર્વક પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ પાસે ડાન્સ કરાવેલ, ગીતો ગવડાવેલ અને તેઓ આ જગ્યા છોડીને જવા માગતા હોવા છતાં પણ તેમણે જે આરોપીઓ છે એમણે ગાળો બોલી અને ત્યાં તેમની ગેરકાયદેસર અટકાયત કરી. સતત ત્રણ કલાક સુધી એમને માનસિક રીતે પ્રતાડિત કરતા અને આ તમામ આરોપીઓ જાણતા હતા કે આટલા સમય સુધી કોઈને માનસિક રીતે પ્રતાડિત કરવામાં આવે તો તેની તબિયત લથડી પણ શકે તેમ છે. તેમ છતાં તેમણે આ જે છે એ ગેરકાયદેસર કૃત્ય ચાલુ રાખેલ અને છેવટે જે આમાં મરણ જનાર છે પ્રથમ વર્ષના વિદ્યાર્થી અનિલ પટેલને ચક્કર આવવાથી તે ઢળી પડેલ અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયેલ છે. અને આ સમગ્ર ઘટનાની આજે પ્રથમ અકસ્માત મોત અને ત્યારબાદ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. હાલમાં બાલીસણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આમની તપાસ ચલાવી રહી છે અને તપાસ દરમિયાન જે ઘટનાને સાંકળતા જે સીસીટીવી ફૂટેજ છે, જે પીએમ રિપોર્ટ છે, હોસ્પિટલમાંથી બીજા કેટલાક તપાસના કામે અન્ય રિપોર્ટ, નિવેદન વગેરેની કાર્યવાહી ચાલુમાં છે અને જે આરોપીઓ છે એમની પણ પૂછપરછ ચાલુ છે અને એમના વિરુદ્ધ પૂરતો પુરાવો મળેથી એમની ધરપકડની કાર્યવાહી કરવામાં આવશે.